હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો હિન્દુ ધર્મમાં ગણેશજી પ્રથમ પૂજનીય દેવતા છે. કોઈ પણ પૂજા કે શુભ કાર્યની શરૂઆત પહેલા ગણેશજીની પૂજા કરવામાં આવે છે. જ્યાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ માત્ર સુરત કે ગુજરાત નહીં, પરંતુ સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે સુરત શહેરના કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ દ્વારા બાપાની આરતી કરી અવેરનેસ સહિત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરેલ હેલ્પલાઇન નંબર 112ની સમજણ અને ઉપયોગિતા શું છે તે સમજાવવામાં આવી હતી. અને જ્યાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સુરત શહેરના મહિલા સુરક્ષા સભ્ય દેવીલાબેન મિસ્ત્રી અને એમની ટીમ દ્વારા કરવામાં આવતા તેમની કામગીરીને કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ સહિત લોકોએ બિરદાવી હતી.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ગણેશ ઉત્સવની શરૂઆતની જો વાત કરવામાં આવે તો વર્ષ 1893માં મહારાષ્ટ્રમાં લોકમાન્ય બાળ ગંગાધર તિલક દ્વારા કરવામાં આવી હતી. તે સમયે દેશમાં આઝાદીની લડાઈ ચાલી રહી હતી. આવી સ્થિતિમાં લોકોમાં એકતા અને દેશભક્તિની ભાવના જાગૃત કરવાના હેતુથી તિલક ગણેશ ઉત્સવના નામે ગણેશ ઉત્સવ ઉજવતા હતા. આ પછી ઉત્સવ પરંપરા બની ગઈ અને હવે સમગ્ર દેશમાં દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસથી આ ઉત્સવ શરૂ થાય અને 10 દિવસ સુધી લોકો હોંશે હોંશે ઉજવણી કરે અને 10મા દિવસે બાપાની મૂર્તિનું વિસર્જન કરીને વિદાય આપે છે. ત્યારે હાલ સમગ્ર રાજ્ય સહિત દેશમાં ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતના સુરત શહેરમાં આવેલા કતારગામ ભરતનાથ સોસાયટીમાં ઘણા વર્ષોથી ગણપતિ દાદાના આગમનના થયા બાદ લોકો માટે પબ્લિક અવેરનેસ જેવા પ્રોગ્રામ રાખવામાં આવે છે, જ્યાં સ્થાનિક કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ દ્વારા બાપાની આરતી કરી લોકોને અવેરનેસ સહિત રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા હેલ્પલાઇન નંબર 112ની સમજણ અને ઉપયોગિતા સમજાવી હતી.
આજે ભરતનાથ સોસાયટીમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી છે, જેની અંદર અવેરનેસ પ્રોગ્રામનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું હતું કતારગામ સી ટીમથી, જેમાં સાયબર ફ્રોડ વિશે અને તાજેતરમાં કમિશનર સાહેબ તરફથી જે હેલ્પલાઇન નંબર ઇસ્યુ કરવામાં આવે છે, આત્મનિર્માણ સમિતિ સમિત્યા, જે કે આત્મહત્યા કરવા જતાં માણસોને ક્યારે રોકી શકાય, ત્યારે હેલ્પની જરૂર હોય ત્યારે તાજેતરમાં બે નંબર ઇસ્યુ કરવામાં આવે, જેના વિશે લોકજાગૃતિ માટે અહીંયા ભરતનાથ સોસાયટીમાં સેમિનાર કરવામાં આવેલો હતો. ભરતનાથ સોસાયટીમાં આખી સોસાયટી ઓવરઓલ 100થી 200 માણસો હતા, જેની અંદર મેસેજમાં બધાને બહુ સારું લાગ્યું. અમારી સાથે એમને બી જ્ઞાન વધ્યું કે એમને બી ખબર પડી કે આગળ જતાં કે આગળ બીજા કોઈને બી હેલ્પ કરીશું અને આ નંબર વિશે પ્રચાર કરીશું કે બીજા કોઈને બી હેલ્પ કરી શકે, આત્મહત્યા કરતા કોઈને અટકાવી શકે. અને સાયબર ફ્રોડમાં કોઈને બી એવી હેલ્પની જરૂર હોય તો નંબર વિશે જાણકારી આપીને તાજેતરમાં 112 નંબર જે ઇસ્યુ કરવામાં આવેલો છે, જેની અંદર તમામ હેલ્પલાઇન નંબર એક જ ઇન્ક્લુડ કરીને વિથિન 6 મિનિટમાં સુરત, આખા ઓલ ગુજરાતની અંદર એચએમ અમિત શાહ તરફથી કાલે જ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે, જે એની બાબતે આખા સોસાયટીમાં જાણકારી આપી છે.
વિઘ્નોને દૂર કરી કાર્યોમાં સફળતા અને કલ્યાણ પ્રદાન કરવામાં ગણેશજીનું સ્થાન મોખરે છે. કહેવાય છે કે આસ્થા અને ભક્તિપૂર્વક મંત્ર, યંત્ર, તંત્ર આ ત્રણમાંથી કોઈ પણ પ્રકારે કરવામાં આવતી ગણેશ સાધના તમને અવશ્ય સિદ્ધિ પ્રદાન કરે છે. ત્યારે હાલ ગણેશ ચતુર્થીનો પાવન પર્વ ચાલી રહ્યો છે અને ભારતમાં શેરીથી લઈ ઘર અને ઓફિસમાં ગણેશજીની ધૂન વાગી રહી છે. જ્યાં હિન્દુ ધર્મમાં ગણપતિ બાપાને પ્રથમ માનવામાં આવે છે, ત્યારે ભગવાન ગણેશની આરતીનો જાપ અને શ્રવણ કરવાથી માત્ર ધાર્મિક જ નહીં પણ માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર પડે છે. ત્યારે શહેર પોલીસની મહિલા સી ટીમ દ્વારા કતારગામ વિસ્તારમાં આવેલી ભરતનાથ સોસાયટીમાં આરતી સહિત વિશેષ રૂપથી મહિલાઓને અનેક બાબતે માહિતગાર કર્યા હતા.
સોસાયટીમાં છેલ્લા 21 વર્ષથી રહું છું. જેમ સર્વે ભક્તોને ખબર છે તેમ 1893થી બાળ ગંગાધર તિલકે સાર્વજનિક ગણેશ મહોત્સવની સ્થાપના, I mean ઉજવણું ચાલુ કરેલું હતું. તો એ જ કન્ટિન્યુટીમાં ત્યારે એવું હતું કે દેશની આઝાદી માટે લોકોને ભેગા કરવા માટે આ ચાલુ કરેલું હતું. અત્યારે અમારે ત્યાં 45 વર્ષથી થાય છે, એનું રીઝન પણ સંભવ થોડું ઘણું એવું જ આવે છે કે નવી જનરેશનને બધી માહિતી મળે, આપણી સનાતન ધર્મ વિશે જાણે. જેમ અને આજે જેમ આ મહિલા પોલીસ અધિકારીઓએ જ્ઞાન આપ્યું તે પ્રમાણે કે દરેક માણસને ખબર પડે કે 100, 108 સિવાય હવે એક એવો નંબર છે 112, જે સર્વત્ર તમારા માટે ઉપયોગી નીવડશે. તમે કોઈ પણ હિસાબે ક્યાંય પણ અટકશો, તમને આગળ વધવા માટે એ નંબર જરૂરી છે. એક એવો હેલ્પલાઇન નંબર કે જે તમને બધી જ મદદ પૂરી પાડે છે. મિશન સિંદૂર જેમ સર્વ ભારતીય નાગરિક તરીકે બધા જ જાણે છે, એ નેશનલ વસ્તુ થઈ ચૂકી છે આપણા દેશ માટે. ઘણા બધા પરિવારોએ તેમના સુપુત્રો ગુમાવ્યા, વધુઓ ગુમાવી, નાના બાળકો પણ ગુમાવ્યા છે.
થોડી વધારે અવેરનેસ માટે કે તમે સજગતા વાપરો તમારી તમારી આસપાસ, અડોશ પડોશ આવનાર વ્યક્તિ કોણ છે, શું છે, ગલીમાં કોઈ બે વાર આવે છે તો એના પર વોચ રાખો. સમહાવ મને એવું લાગે છે કે તમારી અવેરનેસ જો થાય તો મિશન સિંદૂર તમે પોતે જ કરી શકો છો, નહીં કે મોદીજીને બોલ્યા પછી કરવું પડે, ના કે મહિલા પોલીસ અધિકારીના આવવાથી તમારે બોલવું પડે. બંને યંગસ્ટર્સને મેસેજ આપ્યો છે, ગર્લ્સને પણ અને બોયઝને પણ. બોયઝને કહેવાનો એટલો મતલબ હતો એમનો કે તમે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રીતે પ્રેશરાઇઝ ના કરી શકો અને ગર્લ્સને પણ સમહાવ એવો જ મેસેજ હતો કે તમને કોઈ પ્રેશરાઇઝ કરે છે તો તમારી લિમિટેશન તમે એને કહો કે મારી લિમિટેશન છે ભાઈ, અહીંયાથી આગળ આપણે ગમે તે તમારો સંબંધ હોય, તમે ફ્રેન્ડ હોવ કે એનાથી આગળ હોવ, પણ તમને તમારી લિમિટેશનનો ખ્યાલ હોવો જોઈએ.
ઘણા વર્ષોથી ગણપતિ દાદાના આગમન થયા બાદ લોકોને પબ્લિક અવેરનેસ જેવા પ્રોગ્રામ રાખવામાં આવે છે, જ્યાં ગણપતિ દાદાની આરતી બાદ લોકોમાં કોઈ ગેરસમજ કે કોઈ ક્રાઇમનો ભોગ ન બને તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે કતારગામ પોલીસની સી ટીમથી પોલીસ કર્મી સોનાબેન મિસ્ત્રી ખૂબ સરસ રીતે લોકોને સમજણ પૂરી પાડી હતી. સાથે નવા જાહેર કરાયેલા હેલ્પલાઇન નંબર 112 નંબરની સમજણ અને ઉપયોગિતા જણાવી હતી. ત્યારે ખાસ કરીને યુવા પેઢીઓને કઈ રીતે સાવચેત રહેવું તે સમજણ પણ પૂરી પાડી હતી અને હની ટ્રેપથી બચવાની પણ સમજણ પૂરી પાડી હતી, જેથી ભરતનાથ સોસાયટીના લોકો ખૂબ ખુશ અને આનંદિત થયા હતા. જ્યાં શ્રીજીના મંડપમાં કરાયેલા સમગ્ર આયોજન સુરત શહેર મહિલા સુરક્ષા સભ્ય દેવીલાબેન મિસ્ત્રી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવતા તેમની કામગીરીને પણ કતારગામ પોલીસના મહિલા પોલીસ કર્મીઓ સહિત લોકોએ બિરદાવી હતી. કેમેરામેન તોસીફ શેખ અને અલમાસ ખાન સાથે એઝાઝ શેખ, સુરત.